ઈચ્છતા હોય તો મેડમને કહેજો કાઢી નાખજો, નહીં તો અહીંથી ચાલવા માંડો. અમને જરૂર નથી આદિવાસી વિસ્તારમાં આવા માનસિકતા ધરાવતા વાળા લોકોની. અમે શું કયા આધારે કહીએ છીએ કે ચપ્પલ મારો? કયા આધારે એક શિક્ષિકા માટે ગમે તેમ બોલો છો? કયા આધારે તમે આવી રીતે દલિત માટે અને આદિવાસી એટ્રોસિટી માટે વાત કરી?
આદિવાસી સમાજ અને દલિત સમાજના જે ન્યાય છે તે મુદ્દાને લઈને IAS Neha કુમારીની સામે જિગ્નેશ મેવાણીથી લઈ અને હવે chaitar vasava અને anant patel તમામ લોકો મેદાને આવી ગયા છે. 6 તારીખે બહુ મોટું આંદોલન થશે તેની ચીમકી પણ ઉચ્ચારી છે. એ ઉપરાંત chaitar vasava અને anant patel બંને પોતાના આદિવાસી હકના ન્યાય અને દલિત સમાજને પર કરેલી નેહા કુમારીએ જે ટિપ્પણી કરી હતી તેને લઈને આઈએએસની ચેમ્બરમાં ઘૂસી ગયા હતા અને ત્યાં તેના પીએને પણ ચીમકી આપી હતી કે આગામી સમયમાં એટલે કે 6 તારીખે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવાના છીએ. ત્યારે આ સમગ્ર મામલાને લઈને chaitar vasava અને anant patel હવે લડી લેવાના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે અને IAS Neha કુમારીની મુશ્કેલીમાં વધારો થાય તેવી પણ શક્યતા છે, કારણ કે દરેક વ્યક્તિ જે દલિત સમાજ છે, આદિવાસી સમાજ છે તેને તેમના વિરુદ્ધમાં એફઆઈઆર કરવાની વાત જિગ્નેશ મેવાણીએ અગાઉ પણ કરી હતી અને ચૈતર વસાવાએ પણ કરી છે. ત્યારે આ સમગ્ર વાતને લઈને જે વિડીયો ચેમ્બરમાંથી વાયરલ થઈ રહ્યો છે તે શું છે જોઈ લઈએ.
ઈચ્છતા હોય તો મેડમને કહેજો કાઢી નાખજો, નહીં તો અહીંથી ચાલવા માંડો. અમને જરૂર નથી આદિવાસી વિસ્તારમાં આવા માનસિકતા ધરાવતા વાળા લોકોની. અમે શું કયા આધારે કહીએ છીએ કે ચપ્પલ મારો? કયા આધારે એક શિક્ષિકા માટે ગમે તેમ બોલો છો? કયા આધારે તમે આવી રીતે દલિત માટે અને આદિવાસી એટ્રોસિટી માટે વાત કરી? કયા પુરાવા છે? કઈ કોણે બ્લેકમેલ કર્યા છે?
દાહોદના કર્મચારીઓની બી બહુ ફરિયાદ છે અને મહીસાગરના કર્મચારીઓ પણ બહુ ફરિયાદ છે. જાતિ જ્ઞાતિ આધારિત તમે અહીંયા પણ બહુ શોષણ થાય છે, ભેદભાવ રાખો છો. કહી દેજો તમારા મેડમને, બરાબર છે ને? આનો જવાબ આપે ને આવીએ છીએ અમે. જ્યાં સુધી એના પર ખુલાસો નહીં કરશે ત્યાં સુધી અમારા આંદોલન ચાલુ રહેશે. 6 તારીખે બી આવીશું, બીજી તારીખે બી આવીશું.
6 તારીખે પછી બી આવીશું ને આવતા રહેશું, પણ અહીંના કોઈ દલિતોને ને આદિવાસીઓને કચડાયેલા વર્ગને જો અપમાન કરશો અમે સાંખી લેવાના નથી.
કાલે કલેશ્વરી પરમિશન અમને નહીં આપ્યું, પછી એમાં નીચે લખ્યું છે 144 લાગેલી છે, તો એ લેટરમાં બી લખ્યું છે પરમિશન.
એ ક્યાં લાગી?
એ ના લાગે.
ત્યાં ના ના, એમણે લખ્યું છે કે મામલતદારે આપ્યો છે, એમને
એ ભાઈ
હવે તમે વીસી કરો સાહેબ,
લેટર આપ્યો છે, લેટર આપ્યો છે.
આ કીધું અમને
અને ફોનનો જવાબ
બરાબર?
ખુલાસા જોઈશે.
આલો.
અમને ખુલાસો જોઈશે.
પણ મારે વીસી ચાલુ હતી સાહેબ,
હવે જો
જ્યાં સુધી ખુલાસા નહીં મળશે તો અમે ચાલશે.
એવું કઈ પ્રશ્ન નથી. તમારો ફોન ક્યારે નહીં ઉપાડ્યો તો મને બોલો.
ના, પણ આજે જવાબ પડે ને.
તમારો ફોન અમે ઉપાડીએ જ છે, એવો કોઈ પ્રશ્ન જ નથી યાર.
મળવા માટે અમે કારના ભાઈ ફોન કરે છે.
ના, અરે સાહેબ, એમને પૂછો ને, બરાબર છે, એમને ખબર જ છે.
અને આવેદન લો, આ મારું આવેદન.
વિદ્યાર્થીઓને જરા શિષ્યવૃત્તિ માટે
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના બંધ થશે.
હા, ચલો સાહેબ, આભાર. પણ
અને પીએપીએસ ને સાહેબ શ્રી, પીએપીએસ ને ધારાસભ્ય આવે ને એના પ્રોટોકોલના નિયમો સમજાવો, બરાબર?
આમાં જરા જવાબ આપજો તમે.
હા, હવે બીજી વાર છે ને પછી અમે બેહીને રાહ નહીં જોવો.
ને આના માટે કરજો સાહેબ, કઈ નહીં તો અમે જવાના નથી, અહીંયા જ રહેવાના છે, બરાબર? આ તો તમે મીડિયા સમક્ષ નહીં બોલતા હો તો કઈ નહીં, અમારા ધારાસભ્યને કહેજો. તમારી વેદના હોય, તમારી સાથે બી કલેક્ટર કઈ ખોટું કરતા હોય તો બી અમને કહેજો. મને તો એવું લાગે છે પીએસઆઈ બી એવી એટલા માટે એટલા બધા ડરે છે કે બોલવા તૈયાર નથી, કહેવા તૈયાર નથી.
ચાલો.
ચાલો.
અધિકારી સાથે છે.
અધિકારી પણ આ તો પ્રજાના પૈસેથી તમને તો પગાર મળે છે. તમને આજે જે તમે આજે બધા ફરો છો, પૈસા તો અમારો ટેક્સ છે અને તમને એનો પગાર મળે છે ને.
શું રહી ગયું?
હવે આગામી સમયની અંદર એટલે કે 6 તારીખે જોવાનું રહેશે કે chaitar vasava, anant patel, જિગ્નેશ મેવાણી સહિતના જે આદિવાસી અને દલિત સમાજના આગેવાનો છે તે લોકો દ્વારા કઈ રીતના આંદોલન કરવામાં આવે છે અને શું IAS Neha કુમારીની સામે કોઈ કાયદાકીય પગલાં લેવાય છે કે કેમ? તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.